નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હંસ મુક્તિ વિદ્યાલયની ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અકાઉન્ટના ભાગ બેના ચેપ્ટર નંબર એક શેર મૂડીના હિસાબો તે શરૂ કરવા જઈ રહ્યા છે. તો હવે આપણે શેર મૂડી આ શબ્દ શું છે અને તેના હિસાબો એટલે કે તેના વ્યવહારો કંપનીમાં કયા પ્રકારે થશે તેના વિશે જાણવાનું છે. સૌપ્રથમ તો શેર મૂડી એટલે તમે બધાએ સાંભળ્યું છે કે શેર માર્કેટ, શેર મૂડી એટલે શેર માર્કેટ, જેનામાં ઘણો બધાનો પૈસા ડૂબી જાય છે, ઘણા બધા પૈસા કમાઈ જાય છે, આવું બધું તમે સાંભળેલું જ હશે. તો હવે આપણે એના વિશે ડીપમાં ભણીશું. તો પહેલાં છે પ્રસ્તાવના. તો ઔદ્યોગિક ક્રાંતિના પરિણામથી મોટા પાયે ધંધો કરવા માટે એકાંકી વેપારી અને ભાગીદારી પેઢીની મર્યાદાઓને અનુલક્ષીને કંપની સ્વરૂપ અસ્તિત્વમાં આવી. ઓગણીસો એકાણું ઔદ્યોગિક ક્રાંતિ આવી ત્યારબાદ એકાંકી વેપારી અને ભાગીદારી પેઢી આ બધાની મર્યાદા તોડીને મોટા ભાગે કંપનીનું અસ્તિત્વ આવ્યું. આ પ્રસ્તાવના છે એ આપણા કામની નથી. આપણે આગળ વધીશું કે કંપનીના પ્રકારો. કંપનીની સ્થાપનાના આધારે કંપનીના મુખ્ય કેટલા પ્રકાર છે? બે. એક તો કાયદા દ્વારા સ્થાપિત કંપની કે કોર્પોરેશન, બીજું નોંધાયેલ કંપની. તો કેન્દ્ર અથવા રાજ્ય સરકાર દ્વારા પસાર કરેલ ખાસ કાયદા હેઠળ નોંધાયેલ કે સ્થપાયેલ કંપની કે કોર્પોરેશન, એટલે કે જેની રજિસ્ટ્રેશન ભારતીય એમાં થઈ હશે તે બધી કંપની. જેમ કે દાખલા તરીકે ભારતીય જીવન વીમા નિગમ એલઆઈસી, તમારા ઘરમાં ઘણા લોકોની એલઆઈસીની પોલિસી હશે. તો આ કઈ કંપની છે? કાયદા દ્વારા સ્થંપા સ્થાપિત company. The New India Insurance Company Limited, Gujarat રાજ્ય નાણાકીય નિગમ, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ. આ દરેક કંપની કેવી છે? કાયદા દ્વારા સ્થાપિત. પછી છે નોંધાયેલી કંપની. કંપની ધારા અનુસાર સ્થપાયેલ કે નોંધાયેલ કંપનીઓ મોટાભાગની કંપનીઓની સ્થાપના આ પ્રકારે થયેલ હોય છે. ચાલો હવે તમને પૂછેલું હોય કે નોંધાયેલ કંપનીના કેટલા પ્રકાર, તો નોંધાયેલ કંપનીના બે પ્રકાર થશે. એક તો જાહેર કંપની અને એક ખાનગી કંપની. હવે જાહેર અને ખાનગી કંપની શું એના વિશે આપણે સમજીએ. તો ખાનગી એટલે પહેલે તો પ્રાઇવેટ કંપની થશે, જાહેર એટલે પબ્લિક કંપની. તમે ઘણી વખત રસ્તામાં જોયું હશે તો અમુક અમુક જગ્યાએ બોર્ડ પર તમને પી વી ટી એલ ટી ડી આવું લખ્યું, તો આને શું સમજાય? Private limited.
એટલે આ જે કંઈ કંપની એ ખાનગી કંપની છે. તો આપણે થિયરી તરફ વધીએ. કંપની કે જે પોતાના નિયમન પત્ર દ્વારા, કંપનીનું બી પોતાનું એક નિયમન પત્ર આવે, આર્ટિકલ્સ ઓફ એસોસિએશન, સભ્યોના શેર ફેરબદલ કરવાના અધિકાર ઉપર નિયંત્રણ મૂકે, સભ્યોની સંખ્યા બસોથી વધુ નહીં એ રીતે નિયંત્રણ મૂકે. આ ચેપ્ટરમાંથી તમને આઠ માર્ક્સનો દાખલો પૂછાય છે. તદુપરાંત એક માર્ક્સની નાની થિયરી પણ પૂછાય છે, એટલે થિયરીમાં પણ ધ્યાન આપવું. આ બધું તો તમને થિયરી તો આમાંથી ઓછી કરાવવામાં આવશે. આપણે આજે ફક્ત થિયરી જોઈશું. સભ્યોની સંખ્યા બસોથી વધુ નહીં એ રીતે નિયંત્રણ મૂકે. તેના શેર કે ડિબેન્ચર ખરીદવા માટે જાહેર જનતાને આમંત્રણ આપવા પર પ્રતિબંધ. એટલે કે ખાનગી કંપની શેર કે ડિબેન્ચર બહાર પાડી શકતી નથી. ઓછામાં ઓછા બે સભ્યો હોવા જોઈએ અને વધુમાં વધુ કેટલા? બસો. ખાનગી કંપનીના નામની પાછળ પ્રાઇવેટ લિમિટેડ શબ્દ લખાય છે. મેં તમને અત્યારે કીધું, જો હું ઉદાહરણ આપીશ, પંચવિલા કોટન પ્રાઇવેટ લિમિટેડ. આ દરેક કંપની કે ખાનગી કંપની, એમાં ઓછામાં ઓછા સભ્ય બે હશે અને વધારેમાં વધારે બસો. નવી કંપની ધારા પ્રમાણે એક વ્યક્તિ દ્વારા પણ કંપનીની સ્થાપના કરી શકાય છે. જરૂર કાયદાકીય જોગવાઈઓ મુજબ કોઈ એક જ વ્યક્તિ કંપનીનો સભ્ય બની એક વ્યક્તિની કંપની વન પર્સન કંપની બનાવી શકે. હવે નવા કાયદા અનુસાર શું કે આપણે ફક્ત એક વ્યક્તિથી પણ કંપની ચાલુ કરી શકીએ છીએ. આગળ વધીશું. જાહેર કંપની. જે કંપની ખાનગી કંપની નથી તે કંપનીને જાહેર કંપની કહેવામાં આવે છે. જાહેર કંપનીમાં સભ્યો ઓછામાં ઓછું સાત અને વધુમાં વધુ કોઈ પ્રકારનું બંધન નથી હોતું કે કોઈ મર્યાદા નથી હોતી. તમે ઓછામાં ઓછા સાત સભ્યો જોઈએ જ જાહેરમાં અને વધુમાં વધુ પાંચસો, છસો, હજાર, બે હજાર ગમે તેટલા શબ્દો હોઈ શકે. તમને આ પૂછી શકે જાહેર કંપનીના નામની પાછળ કયો શબ્દ લખાય છે, તો એ આવશે લિમિટેડ. એક્ઝામ્પલ તરીકે Karnavati textile limited, Infosys technology limited. એક નંબર છે શેરથી મર્યાદિત કંપની. જે કંપનીના સભ્યોની એટલે કે શેર હોલ્ડર્સની જવાબદારી તેઓએ ખરીદેલા કંપનીના શેરની દાર્શનિક કિંમત જેટલી જ હોય છે, તેટલી જ રહે છે. મોટાભાગની કંપનીઓ આ વિભાગમાં આવે. શું છે આમાં? સભ્યોની સંખ્યા એટલે કે શેર હોલ્ડર્સની જવાબદારી. શેર હોલ્ડર્સ અને એ બધું શું છે એ તમને સૌપ્રથમ હું શું સમજાવી દઉં. એના માટે આપણે સૌપ્રથમ જો આ બધી થિયરી અગત્યની નથી, પણ આ શેરની જે થિયરી છે આપણે એ ખાસ સમજવાની, કારણ કે આપણને શેરના દાખલા આવવાના છે.
તો કંપનીની શેર મૂડીને શેર મૂડી કંપનીની મૂડીને શેર મૂડી કહેવાય છે. આ ખાસ ધ્યાન આપવું, પરીક્ષામાં એક માર્ક્સમાં પૂછાય છે, અગત્યનું છે. તો જેને ફેરબદલી કરી શકાય તેવા નાના નાના સ્વરૂપમાં વિભાજિત કરવામાં આવે છે. આવા દરેક વિભાજિત એકમને શેર કહે છે. હવે સિમ્પલ છે, ધારો કે તમે ફ્રેન્ડ છો, તમે ટોટલ દસ ફ્રેન્ડ છો, ઓકે. હવે તમે ધારો કે કોઈ વસ્તુ ખાવા જાઓ છો, એની પ્રાઇસ સો રૂપિયા છે. તમે શું કરશો? દરેકના ભાગે દસ રૂપિયા કાઢશો એટલે સો રૂપિયા તમારા થઈ જશે. સો રૂપિયાના વસ્તુ, આ તમે સો રૂપિયા શું કર્યા? શેર કરી નાખ્યા, એટલે કે વેચી નાખ્યા. આ તો ફક્ત એક્ઝામ્પલ છે, કંપનીના શેરમાં આવું આવતું નથી. કંપની હવે કંપનીના શેરમાં શું છે તે સમજી લઈએ. ધારો કે કંપની સ્ટાર્ટ થઈ, કંપની પોતાનો વેપાર કરે છે. હવે એને સો સોરી હજાર કરોડ રૂપિયાની જરૂર પડશે ને કંપની પોતે લાવવા સક્ષમ નથી, તો કંપની શું કરશે? પોતાના હજાર કરોડનો જો પહેલી વખત હશે શેર માર્કેટમાં તો તે આઈપીઓ બહાર પાડશે, જે તમને હવે હમણાં આગળ આવશે, મેં આઈપીઓ સમજાવીશ કે આઈપીઓ શું છે. તો કંપની શું કરશે? હજાર કરોડના શેર છે તો એ પોતાના કંપનીના વેલ્યુ પ્રમાણે એ હજાર કરોડના શેર ધારો કે સો રૂપિયાના ભાવે પણ વેચી દેશે. તો આવા સો રૂપિયાના ઘણા બધા શેર બહાર પાડશે. હવે શું કરશે? જાહેર જનતાને ખરીદવા આમંત્રણ આપશે. હવે જાહેર જનતા સો સો રૂપિયાના એ લોકો પોતાની કેપેબલ પ્રમાણે શેર ખરીદી લેશે અને કંપનીમાં ઇન્વેસ્ટ કરશે. હવે કંપનીને જે કોઈ પ્રકારનો નફો થશે તો કંપની તે નફામાંથી એ ભાગરૂપે જે તે શેર હોલ્ડર્સ, શેર ધારણ કરનારને શું કહેવામાં આવે છે? Share holders. Share બે પ્રકારના આવશે, પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેર. પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેરનો ડિફરન્સ બી આપણને આગળ આપ્યો છે, જે આપણે ભણીશું. ચાલો, કંપની પોતાની મૂડી ઊભી કરવા કાયદા પ્રમાણેની જરૂરિયાત મુજબ વિજ્ઞાપન પત્ર બહાર પાડીને લોકોને તેના શેર ખરીદવા આમંત્રણ આપે છે. કંપની શું વિજ્ઞાપન પત્ર એટલે કે એડવર્ટાઇઝમેન્ટ, પ્રોસ્પેક્ટસ બહાર પાડશે કે ભાઈ અમારી કંપની આટલા રૂપિયાના શેર બહાર પાડવા જઈ રહી છે. જે કોઈ શેર હોલ્ડર ઇન્ટરેસ્ટ ધરાવતો હોય તે શેર હોલ્ડર તેમાં અરજી આપશે, પછી તેના શેર મંજૂર થશે.
ત્યારબાદ એના એ શેર હોલ્ડર કંપનીનો માલિક ગણાશે. કોઈ પણ કંપની એકાવન ટકા શેર પોતાની પાસે જ રાખશે, જ્યારે ઓગણપચાસ ટકા શેર જ બહાર પાડશે. નહીં તો પેલો એકાવન ટકા લઈને સંપૂર્ણ કંપનીનો માલિક થઈ જશે. આગળ વધીએ. જે લોકો કંપનીના શેર ખરીદે છે તે કંપનીના સભ્ય એટલે કે શેર હોલ્ડર કહેવાય છે. જ્યાં સુધી શેરની માલિકી સભ્ય પાસે હશે ત્યાં સુધી તે કંપનીના શેર હોલ્ડર કે સહમાલિક ગણા. એટલે કંપનીના શેર હોલ્ડર પણ કંપનીના માલિકો છે. દરેક શેરને એક નંબર ફાળવવામાં આવે છે. શેર ખરીદો એટલે શેરનો આઈડી લગાવવામાં આવે. હવે તો શેરનું ખરીદ વેચાણ ઓનલાઈન પણ થઈ શકે છે. તમે લોકો પણ પોતાનું ડીમેટ અકાઉન્ટ ઓપન કરીને શેરની ફેરબદલી કરી શકો છો. શેર એ સ્થાનાંતરિત અને ફેરબદલી કરી શકાય તેવા મિલકત છે. પહેલાંના જમાનામાં તો, અત્યારે હાલમાં જ સ્કેમ નાઇન્ટીન નાઇન્ટી ટુ કરીને એક વેબ સિરીઝ છે, તમે જોઈ શકો છો. તેના પરથી તમને શેર વિશે ઘણું બધું જાણવા મળશે. તો એમાં તમને બતાવ્યું કે પહેલાંના જમાનામાં શેર ખરીદવા માટે કાગળિયાનો ઉપયોગ થતો. એ તમને લેટરમાં લખીને આપતો, આખું લેટર કે આટલા આટલા શેર લીધા ને એ તમારા કાગળ સાચવવાના રહેતા. પણ હવે દરેક વસ્તુ ઓનલાઈન થઈ ગઈ. તમે કોઈ પણ શેર ખરીદો તો તેની પીડીએફ કે એ બધું લેટર તમારા ઈમેલ એડ્રેસ પર આવી જાય. તમે આજે લઈને શેર કાલે વેચી શકો, આજે પણ વેચી શકો. સમજ પડે? એ દરેક વસ્તુ તમને ડીપમાં આગળ આવશે. કંપની ધારા અનુસાર બે પ્રકારના શેર કંપની બહાર પાડી શકે છે. એક તો પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેર. હવે પ્રેફરન્સ શેર એટલે શું તે સમજીએ. પ્રેફરન્સ શેર એટલે એવા શેર કે તે શેર ધરાવતા સભ્યો કંપનીની હયાતી દરમિયાન ઇક્વિટી શેર પર ડિવિડન્ડ ચૂકવતા. કંપનીની હયાતી એટલે કંપની જ્યાં સુધી ધંધામાં જીવિત છે તે દરમિયાન ઇક્વિટી શેર પર ડિવિડન્ડ ચૂકવતા પહેલાં નક્કી કરેલ દર મુજબ ડિવિડન્ડ મેળવવા માટે હકદાર છે. એટલે કે કંપનીમાં જો નફો થાય, શેર પર ડિવિડન્ડ ચૂકવવામાં આવે, જ્યારે ડિબેન્ચર આવશે એના પર વ્યાજ ચૂકવવામાં આવશે. આના પછીનું ચેપ્ટર ડિબેન્ચર છે, જેના પર વ્યાજ ને શેર પર શું આવે? ડિવિડન્ડ. તો કંપની ડિવિડન્ડ ચૂકવે ત્યારે સૌપ્રથમ કોને ચૂકવશે? પ્રેફરન્સ શેર હોલ્ડરને. ત્યારબાદ કોને ચૂકવશે? ઇક્વિટી શેર હોલ્ડર, જે અહીં આવ્યા છે. તેમજ કંપનીના વિસર્જન સમયે મૂડી પરત મેળવવા માટે ઇક્વિટી શેર ધરાવતા સભ્યો કરતાં અગ્રહક ધરાવે. હવે પ્રેફરન્સ શેરના પ્રકારો બી આપણે જોઈ લઈએ તો કમ્યુલેટિવ અને non cumulative preference share. તો કમ્યુલેટિવ પ્રેફરન્સ શેરમાં જો કોઈ પણ વર્ષમાં નફો ન થવાને કારણે ડિવિડન્ડ ચૂકવી ન શકાય તો આ રીતે નહીં ચૂકવાયેલ ડિવિડન્ડ એકઠું થતું રહે છે. જ્યારે જે વર્ષમાં કંપનીને પૂરતો નફો થયો ત્યારે તે વર્ષનું ડિવિડન્ડ તેમજ એકત્રિત થયેલ બાકી ડિવિડન્ડ પ્રેફરન્સ શેર હોલ્ડરને ચૂકવી દો. હવે કમ્યુલેટિવ અને નોન કમ્યુલેટિવમાં શું છે? ધારો કે મેં બે હજાર અઢારમાં શેર લીધો, હવે બે હજાર અઢારમાં કંપની નફો નહીં થયો, તો ધારો કે મારો ડિવિડન્ડ થતો હોય સો રૂપિયાના એક શેર પર મારો ડિવિડન્ડ થતો હોય વીસ રૂપિયા. બે હજાર ઓગણીસમાં બી કંપનીનો નફો નહીં થયો તો ત્યારે પણ મારો ડિવિડન્ડ, હવે બે હજાર વીસમાં કંપનીનો નફો થયો ઘણો, તો એ વર્ષનું પણ વીસ રૂપિયા, એટલે કે ટોટલ મને સાઠ રૂપિયા ડિવિડન્ડ મળશે નફો થશે ત્યારે. જ્યારે નોન ક્યુમ્યુલેટિવમાં બે હજાર અઢારમાં નફો નહીં થયો તો એનું ડિવિડન્ડ કેન્સલ, આનું કેન્સલ, વીસમાં થયો તો ફક્ત વીસનો જ મને નફો મળશે. સમજ પડે છે ક્યુમ્યુલેટિવ અને નોન ક્યુમ્યુલેટિવ? હવે છે રિડીમેબલ અને ઇરિડીમેબલ. પ્રેફરન્સ શેર ધરાવતા શેર હોલ્ડરોને જો પ્રેફરન્સ શેરની રકમ અમુક નક્કી કરેલા સમય બાદ અથવા યોગ્ય નોટિસ આપ્યા બાદ પરત કરવામાં આવે તેને રિડીમેબલ પ્રેફરન્સ શેર કહેવામાં આવે છે. હવે રિડીમેબલ એટલે કેવું કે કંપનીને અમુક યોગ્ય નોટિસ આપી દે શેર હોલ્ડરને કે હવે તમારે શેર પરત કરવામાં આવે છે, તો ત્યારે પરત કરી દે, એટલે શું? રિડીમેબલ, જે પરત કરવા પાત્ર છે, અને ઇરિડીમેબલ એટલે જે પરત કરવા પાત્ર નથી. આગળ વધીશું પાર્ટિસિપેટિંગ અને નોન પાર્ટિસિપેટિંગ. હવે પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ ધરાવતા પ્રેફરન્સ શેર હોલ્ડરોને કંપની દ્વારા નક્કી કરેલ દર મુજબ ડિવિડન્ડ મળે છે. આ ઉપરાંત ઇક્વિટી શેર હોલ્ડર, જો આ પૂછાતું કંઈ નથી તો આપણે આનામાં વધારે ધ્યાન આપીશું નહીં. આનો ફક્ત તમને હું કોન્સેપ્ટ સમજાવી દઉં કે પાર્ટિસિપેટ એટલે શું, કે જે શેર હોલ્ડરને ડિવિડન્ડ મેળવવાનો હક હોય તે participating share holder, non participating એટલે જે શેર ખરીદ્યા હોય તમે એના જે શેરધારકને ડિવિડન્ડ મેળવવાનો અધિકાર નહીં હોય તેને નોન પાર્ટિસિપેટિંગ કહે છે. હવે કન્વર્ટેબલ કન્વર્ટેબલ અને નોન કન્વર્ટેબલ એમાં શું આવશે કે કંપની શેર બહાર પાડતી વખતે એવું નક્કી કરી દે કે આ પ્રેફરન્સ શેર છે એનું થોડા સમયમાં કે થોડા શેરનું અમે ઇક્વિટી શેરમાં રૂપાંતર કરશું તો એ કન્વર્ટેબલ શેર, અને જેનું નહીં થઈ શકે તેનું નોન કન્વર્ટેબલ શેર છે. હવે ઇક્વિટી શેર તરફ વધીશું. ઇક્વિટી શેર એટલે શું? જે શેર પ્રેફરન્સ શેર નથી તે ઇક્વિટી શેર. ઇક્વિટી શેરમાં શું હોય કે ઇક્વિટી શેર ધારકને મહત્વનો મુદ્દો શું કે તેને કંપનીમાં મતદાન કરવાનો અધિકાર મળે છે. કે કંપનીની જાહેર સભા થાય તેમાં દરેક ઇક્વિટી શેર હોલ્ડરને બોલાવવામાં આવે, કંપનીના સીઈઓ સીઈઓ છે કે દરેકને નિમણૂક કરવા માટે જે કંઈ ચૂંટણી કરવામાં આવે તેમાં ઇક્વિટી શેર હોલ્ડર ધારકો ભાગ લઈ શકે છે. પ્રેફરન્સ શેર પર નક્કી કરેલા દરે ડિવિડન્ડ આપ્યા બાદ સૌપ્રથમ કોને ડિવિડન્ડ મળે? પ્રેફરન્સ શેર. અને ત્યારબાદ જો નફો વધે તો તે કંપનીના સંચાલકોએ ભલામણો કંપનીના શેર હોલ્ડરની સામાન્ય સભામાં ઠરાવ પસાર કરીને, સૌપ્રથમ સામાન્ય સભા બનાવે, એમાં ઠરાવ પસાર કરે કે દરેક ઇક્વિટી શેર હોલ્ડરને આટલો ડિવિડન્ડ આપવામાં આવશે.
કંપનીનો ચાલુ વર્ષનો નફો, તેના પાછલા વર્ષનો નફો, કંપનીની એકત્રિત અનામતો, તેના ભવિષ્યના નફાની શક્યતાઓ, આ દરેકને ધ્યાનમાં રાખીને દર વર્ષે કંપની ઇક્વિટી શેર પર ડિવિડન્ડ આપવામાં, બધું જોઈને ઇક્વિટી શેર પર ડિવિડન્ડ આપવામાં આવે છે. કંપનીના વિસર્જન વખતે કંપની પાસે બાકી રહેલ ફંડમાંથી પ્રેફરન્સ શેર મૂડીની રકમ પ્રેફરન્સ શેર હોલ્ડરને પરત કર્યા બાદ જ ઇક્વિટી શેર મૂડીની રકમ. સૌ પ્રથમ શું હોય? ધારો કે કંપની બંધ થવા જઈ રહી છે અને કંપની પાસે ભંડોળ હોય તો સૌ પ્રથમ પ્રેફરન્સ શેર હોલ્ડર ધારકોને એ લોકોની મૂડી પરત થશે અને ત્યારબાદ જ ઇક્વિટી શેર હોલ્ડર ધારકોને પરત થશે. હવે આગળ જે તફાવત આપ્યો છે એ તમે એકવાર જાતે કરી લેશો તો તેથી તમને પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેરનું તફાવત શું છે તે સમજ પડી જશે.